જય માતાજી. આજે રવિવાર છે મિત્રો, અને આજે તમે એમને બધાને ખબર છે કે મારી મૃત્યુ પામેલા પત્ની પરણેતર વર્ષાનું મંદિર છે. હું ફૂલડા ચડાવું છું, તમે જોઈ રહ્યા છો. અને ખાસ મારો જે વિરોધ કરતા હતા, મને ગાંડો ગમે તે જે તે ગણતા હતા, એમને ભગવાન સદબુદ્ધિ આપે અને સારું કરે. પણ ખાસ વિનંતી કરીને કહું છું કે ભલા માણસ, મારું દેવ એવું કહે છે, મારી વર્ષા એવું કહે કે તમે કોકનું સારું કરશો ને તો ભગવાન અને તમારી કુળદેવી ચોક્કસથી સારું કરશે. કારણ કે ઘણા એવા કુટુંબ પરિવારની અંદર પોતાના પરિવારનું પરિવારનું નથી સારું વિચારતા અને બહુ મોટી મોટી વાતો કરતા હોય છે. અલા ભલા માણસ, મને માફ કરજો તમારો દીકરો ગણીને, પણ તમે તમારા આડોશી પાડોશીનું કે બધાનું સારું વિચારશો ને તો તમારું દેવ પણ રાજી રહેશે, દ્વારકાવાળો ભગવાન રાજી રહેશે અને મારી વર્ષા રાજી રહેશે. અને વર્ષાનો એક સંદેશ છે કે બની શકે તો કોકનું ભલું કરજો, બાકી ખોટું તો કદાળો કરતા નહીં, ના કે કસ્સા કોમના નહીં રહો તમે. જય માતાજી. વિડીયો શેર કરી દો વધુ ને વધુ. વર્ષાને માનતા હોય તો વિડીયો વધુ ને વધુ શેર કરજો. તમે કોકનું સારું વિચારતા હોય તો વિડીયો વધુ ને વધુ શેર કરજો. તમે માતાજીને માનતા હોય, ભગવાનને માનતા હોય તો વિડીયો વધુ ને વધુ શેર કરજો. જય વર્ષા.